નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દેવગઢ બારિયા તાલુકાના બૈણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા ગ્રામજનો આગળ આવ્યા. બૈણા ગામે રેતી ખનન અટકાવવા ભૂલવણ ફળિયામાં રહેતા સહિત ગ્રામજનો દ્વારા દેવગઢ બારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી તેમને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ખનીજ માફિયાઓ સાથે અધિકારીઓની કોઈ સાંઠગાંઠ તો નથી ને, તેવી પણ હાલ તો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારની તિજોરીઓનું લાખોનું નુકસાન કરતા નાગરિકોની ચિંતા અધિકારીઓને કેમ નથી? સરકારની તિજોરીનું નુકસાન થતું અટકાવવા ગ્રામજનો ગુસ્સામાં દેખાયા હતા. આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવશે કે ખરા એ પછી મોટા નેતાઓનું આદેશનું પાલન કરશે તે તો હવે જોવું રહ્યું.
નંદલાલ દશરથ સંગાડિયા, હું ભુલવાણનો રહેવાસી. આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે. સરકારી જમીનમાં રેતી ખનિજ માફિયા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે દસથી સવારે આઠ નવ વાગ્યા સુધી જાય. એક બે વાર રોકી પણ નહીં માનતા, દાદાગીરીથી રેતી માફિયા ગાડીઓ લઈ જાય છે. એના માટે અમે સરકારશ્રીને વિનંતી, શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છે.
પરમાર નરોદભાઈ ગોવિંદભાઈ, ગામ ભુલવાણ. મારા ગામની અંદર સરકારી જમીન પડતર છે, એની અંદર રેતી કાઢી જાય છે, એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
શું છે એમાં રેતી કાઢી એમાં શું થાય છે?
એમાં નુકસાન થાય છે અને ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે. પ્રધાનમંત્રી સડક યોજના છે, એ રોડ બી અમારો તૂટી જશે. અવર જવર માટે નુકસાન થાય છે, એના માટે આવેદનપત્ર આપવા માટે સરકારને જણાવ્યું.
તમે એ લોકોને જાણ કરી છે કે ભાઈ અહીં ગાડી રેતી નીકાળવાની?
જાણ કરી છે પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અત્યારે.